નમસ્કાર પ્રિય ભક્તો, સાસરીએ લક્ષ્મી બનીને આવે છે એ સાત અક્ષરવાળી દીકરીઓ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં નામ માત્ર ઓળખાણ નથી, પરંતુ એક ઊર્જા છે, એક શક્તિ છે જે જીવનની દિશા બદલી શકે છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે કેટલાક નામ એવા હોય છે જે નસીબ સાથે નહીં, પણ કિસ્મત બનાવવા માટે આ ધરતી પર આવે છે. આવી દીકરીઓ માત્ર પોતે જ ઉન્નતિની ઊંચાઈઓ સુધી પહોંચે છે, પણ પોતાની સાથે જોડાયેલા દરેક સંબંધનું ભાગ્ય પણ બદલી નાખે છે. જ્યાં આ દીકરીઓ પગ મૂકે છે ત્યાં માત્ર લક્ષ્મીજી નથી આવતા, ખુશીઓની બહાર આવી જાય છે. કહેવાય છે કે જો કોઈના જીવનમાં સતત અડચણો આવતી હોય, દરેક રસ્તે અંધકાર હોય, તો આવા સમયે આ નામવાળી દીકરીઓ સાથે જોડાવું એટલે પ્રકાશને આમંત્રણ આપવું. આ દીકરીઓ પોતાના પિતાના જીવનમાં ગૌરવ અને પતિના જીવનમાં સમૃદ્ધિ લઈને આવે છે. ચાલો જાણીએ એ સૌભાગ્યશાળી નામો જેના પહેલા અક્ષરથી મા લક્ષ્મી જેવી દીકરીઓની ઓળખ શરૂ થાય છે. જ્યાં જાય ત્યાં આશીર્વાદ વરસે છે, ઘરના અધૂરા કામ પૂરા થાય છે અને જીવનમાં સુખ શાંતિની સરિતા વહેવા લાગે છે. પણ એટલા પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે મા લક્ષ્મીનો અસીમ આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે, તો આ વિડીયોને દિલથી લાઇક કરો, પ્રિયજનો સાથે શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જરૂર લખો, જય માતા લક્ષ્મી. હ અક્ષરવાળી દીકરીઓ. જેવી આ દીકરીઓ ઘરની વહુ બને ત્યાં સમૃદ્ધિનો સૂર્ય ઉગી આવે છે. આ મહેનતુ હોય છે અને એકવાર ઠાની લે તો પાછું વાળીને નથી જોતી. તેમની હાજરીથી ઘરમાં ક્યારેય પૈસાની તંગી નથી આવતી. મા લક્ષ્મીનો સાક્ષાત આશીર્વાદ બનીને આવે છે. બ અક્ષરવાળી દીકરીઓ. તેમની સાથે સુખ, સેવા અને સાચો આપ્તપણું આવે છે. આ સસરિયાને સ્વર્ગથી ઓછું નથી બનવા દેતી. દરેક સંબંધ દિલથી નિભાવે છે. પતિ માટે પ્રેરણા અને સાસરા માટે દીકરી જેવી હોય છે. ડ અક્ષરવાળી દીકરીઓ. આના પર મા લક્ષ્મીની ખાસ કૃપા હોય છે. જ્યાં જાય ત્યાં આર્થિક સમૃદ્ધિ અને પ્રેમની ઝડી લાગી જાય છે. તેમની કિસ્મત એટલી પ્રબળ હોય કે પતિની પ્રગતિ નક્કી થઈ જાય. ઈ અક્ષરવાળી દીકરીઓ. આ દીકરીઓ એવા દીવા જેવી હોય છે જે અંધકારને પ્રકાશમાં બદલી નાખે. તેમના પગલે ઘરમાં બરકત પાછી આવે છે, પતિને આગળ વધારે છે અને આખા પરિવારનું દિલ જીતી લે છે. જ અક્ષરવાળી દીકરીઓ. તેમની હાજરીથી ઘરમાં ધન ધાન્યનો વરસાદ થવા લાગે છે. પતિના કરિયરમાં ઉછાળો આવે છે અને દરેક દિશામાં તરક્કી થાય છે. તેમની સ્મિત જ ઘરની સૌથી મોટી સંપત્તિ બની જાય છે. ક અક્ષરવાળી દીકરીઓ. આના પર મા લક્ષ્મી અને ભગવાન કુબેરની ખાસ કૃપા માનવામાં આવે છે. જવાબદાર, સમજદાર અને સસરિયામાં વિશ્વાસ તથા સ્નેહનું કેન્દ્ર બને છે. દરેક કામમાં સફળતા મળે છે. લ અક્ષરવાળી દીકરીઓ. જ્યાં જાય ત્યાં સંસ્કાર, સમજદારી અને સૌમ્યતાનું ઉદાહરણ બને છે. પતિની કરિયર ચમકે છે અને ઘરમાં ક્યારેય ધનની ઉણપ નથી રહેતી. દિલ એટલું જ સાફ હોય જેટલી નિયત. મ અક્ષરવાળી દીકરીઓ.
વર્તનની મીઠાશ અને વિચારની ઊંડાઈ હોય છે. સસરિયામાં માન સન્માન મેળવે છે અને દરેક સંબંધને સુધારે છે. બિઝનેસમાં પણ હાથ બટાવે છે અને ઘરને સમૃદ્ધિની નવી ઊંચાઈએ પહોંચાડે છે. પ અક્ષરવાળી દીકરીઓ ભાવુક, પ્યારી અને અત્યંત વફાદાર. પતિની કિસ્મતને સપનાથી પણ આગળ લઈ જાય છે. તેમની વાણીમાં એવો જાદુ હોય છે કે દરેક વ્યક્તિ તેમની સાથે જોડાઈ જાય. સ અક્ષરવાળી દીકરીઓ પોતાના સંસ્કારોથી ઘરને મંદિર જેવી શાંતિ આપે છે. સસરિયાવાળા તેમને લકી ચામ માને છે, કારણ કે જ્યાં હોય ત્યાં ક્યારેય કોઈ વસ્તુની ઉણપ નથી રહેતી. વ અક્ષરવાળી દીકરીઓ ખુશમિજાજ, ઝડપી કિસ્મતવાળી અને સૌથી મોટી વાત, દિલથી પ્રેમ કરનારી. જે ઘરમાં જાય ત્યાં ખુશહાલીની ચાવી સાથે લઈને જાય છે. તેમનો પતિ હંમેશા પ્રગતિના માર્ગે ચાલે છે. તો પ્યારા મિત્રો, જે દીકરીઓનું નામ આ ખાસ અક્ષરોથી શરૂ થાય છે તેમનું ભાગ્ય લગ્ન પછી વધુ પ્રબળ બને છે. આ દીકરીઓ માત્ર પતિના જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને સફળતા જ નથી લાવતી, પણ સસરિયામાં પણ માન સન્માન અને પ્રતિષ્ઠાની પ્યારી મૂર્તિ બની જાય છે. પરંતુ એક સત્ય ભૂલવું ન જોઈએ, કિસ્મત માત્ર નામથી નથી બનતી, તેમાં આપણા વિચાર, મહેનત, કર્મ અને આસ્થાનો પણ એટલો જ ફાળો હોય છે. જો તમારું નામ આ અક્ષરોથી શરૂ નથી થતું તો પણ તમે નસીબદાર છો, કારણ કે સાચું સૌભાગ્ય તમારા સારા કર્મ અને સકારાત્મક વિચારોમાં છુપાયેલું છે. તો મિત્રો, તમારું નામ કોમેન્ટમાં જરૂર લખજો અને કહેજો કે શું તમારું નામ પણ આ લકી અક્ષરોમાંથી કોઈ એકથી શરૂ થાય છે? આ વિડીયોમાં આપેલી તમામ માહિતી જનરુચિ અને ધાર્મિક આસ્થાને ધ્યાનમાં રાખીને શેર કરવામાં આવી છે. જ્યોતિષ કે શાસ્ત્રના ઉપાય અપનાવતા પહેલા પોતાની નિજી આસ્થા અને વિશ્વાસ જરૂર જુઓ. અમારો હેતુ માત્ર તમને પ્રેરણા અને માર્ગદર્શન આપવાનો છે. અમે કોઈ ચમત્કારિક દાવો નથી કરતા. જો તમને આ વિડિયો દિલથી ગમ્યો હોય તો કોમેન્ટમાં સાચા દિલથી લખજો, જય મા લક્ષ્મી. માતા લક્ષ્મી તમા સૌ પર સદા કૃપા બનાવી રાખે. તમારું જીવન હંમેશા પ્રેમ, સુખ અને સમૃદ્ધિથી ભરેલું રહે. અંત સુધી જોયા બદલ દિલથી આભાર. આપણે ફરી મળીશું એક નવા સુંદર વિષય સાથે. ત્યાં સુધી હસતા રહો, ઈશ્વર પર વિશ્વાસ રાખો. જય માતા લક્ષ્મી.